એ અમે કદાચ અહીંયાથી દૂર રહીએ એટલે અમારા માટે એક શબ્દ છે, પણ એની જે પીડા છે તે અમે બી જાણીએ છીએ. અને તમે તો સાક્ષાત વિસ્થાપિત થયેલા છો, એટલે તમને તો ખબર જ કે જ્યારે આપણે વિસ્થાપિત થઈએ ત્યારે શું પરિસ્થિતિ હોય, આપણો બાપ ક્યાં હોય, આપણો ભાઈ ક્યાં હોય ને આપણી બેન ક્યાં હોય. તો તમને બધાને પૂછવું છે, શું ફરીવાર વિસ્થાપિત થવું છે? હે? લડવું છે ને? હવે લડવું જ પડશે. એકવાર ડેમના નામે વિસ્થાપિત કર્યા. આ તો ઘણા જંગલમાં આપણે એવા ગામો છે કે જે હજુ રેવન્યુ રેકોર્ડ પર પણ નથી ચડ્યા. 2 વર્ષ પહેલા અમે તાપીની પેલે પાર એક ગામ છે, ત્યાં ગયા હતા, તો 3 કિલોમીટર સુધી ચાલીને ગયેલા અને બે ડુંગર ચડીને ઉતરેલા, ત્યારે આપણા લોકો સુધી પહોંચ્યા. અને ત્યારે અમે જોયું કે ત્યાં હજુ પણ પાણીની સુવિધા નથી, વીજળીની સુવિધા નથી. અને ત્યાં કોઈને જો સારવાર લેવી હોય તો એમણે 2 કિલોમીટર સુધી ચાલીને આવવું પડે અને પછી 108માં બેસાડાય. આવી પરિસ્થિતિ આપણા લોકો જે વિસ્થાપિત થયેલા એમની છે. અને આ વિસ્તારમાં અમે ખૂબ ફર્યા છે, ઉકાઈથી લઈને ઉચ્છલ સુધી, નવાપુર સુધી, આજે આપણા વિસ્તારો છે એ વિસ્તારમાં ફર્યા છે. ત્યાં અમે લોકોની પરિસ્થિતિ જોઈ છે કે કેવી છે. આપણી પાસે આ લોકોએ હજારો એકર જમીન લઈ લીધી અને આપણને આપી કેટલી? ખાલી આપણનું આગલું બાંડું અને પાછળનું બાંડું રહે એટલી જ જગ્યા આપી, એટલી જ આપી ને, કે એના કરતા કોઈને વધારે આપી છે? એટલે હવે આ સરકાર સામે લડવું પડશે. આ સરકાર નહીં, આના પહેલાની પણ જેટલી સરકારો, એ તમામ સરકારો સામે આપણે લડવું પડશે. કારણ કે આદિવાસી સમાજ આજે સંગઠિત નથી અને એના કારણે આદિવાસી સમાજ આ વેઠવો પડે છે. યુસુફભાઈ કહી ગયા તેમ કે હોસ્પિટલનું આંદોલન ચાલે છે. ગઈકાલે અમે ત્યાં ખૂબ મોટી રેલી કરી અને ત્યાં ઉમરગામથી લઈને અંબાજી સુધીના જે અલગ અલગ સંગઠનો છે એ તમામ સંગઠનના લોકો આવ્યા અને એમણે આ જે આંદોલન છે એને સમર્થન જાહેર કર્યું. તો ત્યાં જેટલા પણ લોકો આંદોલન કરે છે તમામ લોકો વતી હું અહીં તમને સમર્થન જાહેર કરું છું કે આવનાર સમયમાં અહીં જેટલું પણ મોટું આંદોલન થશે એ આંદોલનમાં અમે તમારા ખભેથી ખભા મિલાવીને તમારી સાથે રહીશું. કારણ કે આજે આપણે સંગઠિત નથી એટલે આપણે વેઠવું પડતું છે. કદાચ જો આપણે સંગઠિત થઈ ગયા હોત વર્ષો પહેલા, તો આ ઉકાઈ ડેમ પણ ન બન્યો હોત. આપણા માજી ધારાસભ્ય આનંદભાઈએ કીધું તેમ કે સુરત, વાપી એની જાહોજલાલી જે છે તે આપણે જે વિસ્થાપિત થયા, આપણે જે બલિદાન આપ્યું એના લીધે છે. પણ એમાં હજુ ઉમેરવા માંગુ છું, અદાણી અંબાણીની જે જાહોજલાલી છે ને તે બી આદિવાસીઓને કારણે છે. કારણ કે કોલસો આદિવાસી વિસ્તારમાં છે, બોક્સાઇટ આદિવાસી વિસ્તારમાં છે, રેતી આદિવાસી વિસ્તારમાં છે, કપચી આદિવાસી વિસ્તારમાં છે. આજે સુરતમાં જે મોટી મોટી બિલ્ડિંગો બને છે તેની રેતી આપણી તાપી નદીમાંથી જાય છે. આજે જો ખાલી આપણે એક જ દિવસ પર, એક જ દિવસ પૂરતું જો આપણે રસ્તા બંધ કરી દઈએ ને તો ત્યાં એક ઈંટ બી નહીં ચણાય. એ તાકાત આદિવાસીઓની છે. એ તાકાત આદિવાસીઓએ ઓળખવી પડશે કે આપણી તાકાત શું છે.
આપણે આપણી તાકાત ભૂલી ગયેલા છે અને આપણે અલગ અલગ રાજકીય વાળાઓમાં વેચાઈ ગયા. કોઈ કે હું ભાજપ વાળો, કોઈ કે હું કોંગ્રેસ વાળો, કોઈ કે હું ફલાણી પાર્ટી વાળો, કોઈ કે હું જય સતકેવલ વાળો, કોઈ કે હું સ્વામિનારાયણ વાળો, કોઈ કે હું ખ્રિસ્તી, તો કોઈ કે હું હિન્દુ, એમાં વેચાઈ ગયા. એટલે આજે આપણી આ પરિસ્થિતિ આવીને ઊભી રહેલી છે. બાજુવાળા હિન્દુનું ઘર જો સળગતું હશે, બાજુવાળા સ્વામિનારાયણ વાળાનું ઘર જો સળગતું હશે, બાજુવાળા ક્રિશ્ચનનું ઘર જો સળગતું હશે, તો યાદ રાખજો, બાજુવાળું ઘર તમારું જ છે, આવતા વાર નહીં લાગે. એટલે આપણું ઘર પણ સળગવાનું છે. એને બચાવવા માટે આપણે સૌએ ભેગા થઈને લડવાની જરૂર છે. ભેગા થશું ને? થશું કે નહીં થશું? જેટલા પણ સરકારી અધિકારીઓ છે, એ સરકારી અધિકારીઓ પણ ક્યાંક ને ક્યાંક આ વિસ્તાર સાથે જોડાયેલા છે. તો એ સરકારી અધિકારીઓને પણ કહેવું છે કે તમે ડાયરેક્ટ સમર્થન નહીં કરી શકો તો વાંધો નથી, પણ તમે પીઠ પાછળ તો સમર્થન કરી શકો ને? પોલીસવાળા કરી શકો ને? કારણ કે તમે બી આ જ વિસ્તારના છો. ઘણા બધા કોન્સ્ટેબલ મને મળે છે, જ્યારે વ્યારા અમે એક આવેદનપત્ર આપવા જઈએ છીએ કે ત્યારે, તો ત્યારે તેઓ કહે છે કે અમે બી એ જ વિસ્તારના છે. ત્યારે આ બધી ચર્ચાઓ થાય છે એમની જોડે કે તમે તો કંઈ સુધરો, તમે તો કંઈ સમાજને બચાવવા માટે આગળ આવો. એટલે અહીં આપણા ડેડિયાપાડાના ધારાસભ્ય છે, વાંસદાના ધારાસભ્ય છે, તેમની પાસે પણ આપણે એ જ અપેક્ષા રાખીએ કે તેઓ આપણો જે અવાજ છે તે ગુજરાતની વિધાનસભા સુધી પહોંચાડે. કારણ કે ભાજપવાળા તો આવવાના નથી. તમારા ભાજપવાળાને પૂછજો કે કેમ અમને મદદ કરવા નથી આવતા. જ્યારે ચૂંટણી હોય ત્યારે તો રાતના 1-1, 2-2 વાગ્યા સુધી આપણા ઘરમાં પડી રહેતા છે ને, તો અત્યારે કેમ દિવસે નથી આવતા? હવે આવે ને તો પહેલા ગામની બહાર ઊભા રખાડીને એમને પૂછજો કે અમારા પર જ્યારે આવી પડે છે ત્યારે તમે કેમ આવીને નથી ઊભા રહેતા? આગળ મારે વોટ્સએપ પર એક ભાઈ સાથે ચર્ચા થયેલી, કારણ કે હું કાયમી આજે સરકારના પ્રોજેક્ટ આવતા હોય છે એના વિરોધ કરતો રહું છું. તો મને કહે કે તમે એમ કે જ્યારે હોય ત્યારે સરકારનો વાંક કાઢો છો, સરકારનો વિરોધ કરો છો એમ કે. તો મેં એને એક જ વસ્તુ કીધી, જે આ વિરોધ થાય, જે આ પ્રોજેક્ટો આવે છે એનાથી આદિવાસીઓની જમીનો જાય છે. જો તારે ખરેખર જ્યારે આદિવાસી વિસ્થાપિત થાય છે પછી એની શું પરિસ્થિતિ જાણવી હોય તો તું ઉકાઈ ડેમના જે અમારા વિસ્થાપિતો છે એમને પૂછજે. તો એ ભાઈએ મને એવું કીધું કે હું બી એ જ વિસ્થાપિત માનો છું એક. તો મેં એને એવું પૂછ્યું કે તને શું મળ્યું? તો કે કંઈ નથી મળ્યું. પણ એની માનસિકતા પર મને હસવું બી આવ્યું ને થોડું એ બી લાગ્યું કે કદાચ એ અજાણ છે, કારણ કે એણે એવું કીધું, ઉકાઈ ડેમ તો કોંગ્રેસના રાજમાં બનેલો, કોંગ્રેસે વળતર નહીં આપ્યું, હમણાં તો ભાજપનું રાજ છે. મેં એને કીધું, બાપનું બાકી કરેલું હોય તો પોયરાએ તો કરવું પડે ને.
ભાજપ જો એટલી બધી આદિવાસી હિતેચ્છુ હોય તો ચાલો માન્યું કે કોંગ્રેસે વળતર નહીં આપ્યું, તો ભાજપે જ આપવું જોઈએ ને, ભાજપે કેમ નહીં આપ્યું? મેં કીધું. ત્યાંથી આજ સુધી એણે મને એમ નથી કીધું કે હવે તમે કેમ વિરોધ કરો છો એમ. એટલે આ બધું આપણે જાણવું પડશે, કારણ કે ભાજપવાળા લોકો વચ્ચે જઈને એવું કે આ ડેમ તો કોંગ્રેસવાળાએ બનાવેલો, કોંગ્રેસ વળતર આપશે એમ. તો એના પછી તો તમે સત્તા પર આવ્યા, તો તમારી જવાબદારી નહીં રહી આદિવાસી સમાજ પ્રત્યે? થોડા આ 1500 મેગાવોટનો પ્રોજેક્ટ આવે છે, એનો તમે વિરોધ કર્યો, કારણ કે અહીંયા જળાશયમાં તમે માછલી પકડો છો, ડેમમાં તમારી જમીનો ગઈ, એટલે તમે એનો વિરોધ કર્યો છે. પણ જો તમને હજુ ખબર નહીં હોય તો કહી દઉં, આ જે રોડ જાય છે ને, આ આપણે બેઠેલા છે તે રોડનો કિનારો, એ બી કેવડિયાથી જે સાપુતારાનો ગ્રીન કોરિડોર બને છે, એમાં આ રોડ બી બનવાનો છે, ખબર છે ને? તો આનો બી વિરોધ કરવો પડશે, કારણ કે અહીંયા આ લોકો જે એક ધાર્મિક સર્કિટ બનાવવાની વાત કરે કે સાપુતારા, સાપુતારાથી ગૌમુખ, ગૌમુખથી દેવમોગરા, આ રીતે આપણા વિસ્તારને એવું કહીને એ લોકો આપણને પેલો મસાલો લગાવે છે કે તમારો વિકાસ થશે. પણ આ રોડ જો બની ગયો ને એટલે સમજી લેજો કે કંપનીઓ આજુબાજુ આવવાની ચાલુ થઈ જવાની છે. અહીંથી પાઇપલાઇન નથી ચાલુ કરી આ લોકોએ. પાઇપલાઇન ક્યાંથી ચાલુ કરેલી છે ખબર છે? સુરતનો જે જીઆઈડીસી વિસ્તાર છે ત્યાંથી આ બાજુ પાઇપલાઇન લાવે છે. અહીંથી જો પાઇપલાઇન ચાલુ કરે તો આપણે લડવાનું ચાલુ કરી દઈએ. એટલે એ લોકોએ પેલા નાકેથી ચાલુ કરેલું છે. અમારા વિસ્તારોમાં મોટા મોટા પાઇપો સાઈડ પર નંખાઈ ગયેલા છે. એટલે હવે આપણે જાણવું પડશે કે આ સરકાર ક્યાં સુધી આપણને વિસ્થાપિત કરશે. એટલે લડવું હોય તો આદિવાસીઓ સૌએ સંગઠિત થઈને લડવું પડશે. અને આપણા વર્ષોથી આદિવાસી સમાજ માટે લડતા આદરણીય શ્રી છોટુભાઈ વસાવાએ એક સંદેશ આપ્યો છે કે આદિવાસીઓએ જો લડવું પડશે, આદિવાસીઓ જો બચવું હશે તો પોતાની જે ગ્રામ સભા છે એ ગ્રામ સભાનો પાવર જાણો અને ગ્રામ સભાનો જે પાવર છે તે ગ્રામ સભાનો પાવર ઓળખીને ગ્રામ સભામાં ઠરાવ કરો અને આ જે ઠરાવો છે એ ઠરાવો રાજ્યપાલ અને રાષ્ટ્રપતિને મોકલો. કારણ કે અહીંયા જે ચૂંટાયેલા છે એ લોકો સાથે આપણે કોઈ સંબંધ નથી. અહીંનો જે વહીવટ છે તે સીધો રાજ્યપાલને રાષ્ટ્રપતિને હસ્તક હોય છે. તો હવે આપણે જેટલા પણ પત્ર વ્યવહાર કરવાના છે, જેટલા પણ આવેદનો આપવાના છે, એ સીધા સીધા રાજ્યપાલને અને રાષ્ટ્રપતિને મોકલો, તો જ આ લોકોની આંખ ઉઘડશે. અને હજુ પણ કહીએ છીએ, સંગઠિત થઈ જાઓ. ફક્ત અહીંના જ આદિવાસીઓ નહીં, પરંતુ ઉમરગામથી અંબાજી સુધીના જેટલા બી આદિવાસીઓ છે, તમામે સંગઠિત થઈને પોતાની વચ્ચે જે પણ ધાર્મિક ભેદભાવ હોય, જે કોઈ રાજકીય ભેદભાવ હોય, એ તમામ ભેદભાવો ભૂલીને એક મંચ પર ભેગા થઈને લડવાની જરૂર છે. આપ સૌને મારા જય આદિવાસી, જય જોહાર.